અ, તમે આ ઘટના ઉપર શું કહેવા માંગો છો કે આમાં બીજા બાળકો કેટલા સુરક્ષિત? આ તમારું આ આ કોણ છે?
દીકરો છે એ, એનો ભાઈ છે, બે બેન ભાઈ છે.
અચ્છા અચ્છા.
એના બાપ ઓફ થઈ ગયા છે.
અચ્છા.
એ દીકરીના દીકરા.
તો તમને કોઈના ઉપર શક હોય કે એવું?
શક નથી સાહેબ, તો તો વાંધો છે કે કોઈ નું આમાં મને ક્યાંય આખા દીની હું એ જ વિચાર કરું છું કે માણસ લાખો જાય ને લાખો આવે, પણ એ મહિલું માણસ આપણા નજરે ચડ્યું હોય તો આપણે શક કરી શકીએ ને? કેમ શક કરવો?
તો અને ઉંમર કેટલી હતી?
છોડીને પાંચ વર્ષની થઈ ઉંમર, પાંચ વર્ષ પૂરા નહીં થયા હોય.
અચ્છા, તો પાંચ વર્ષની છોકરીને લઈ ગયા અને એના જોડે આવું દુષ્કર્મ આચર્યું.
આ તરી હા એમ, હા એમ. આનું શું સમજવું?
તમને કોઈના ઉપર શક કે કે કઈ એવું?
શક અત્યારે કોઈ ઉપર મને નથી પડતો. હવે શું બિના બની છે એ જ મને કાંઈ ખબર પડતી નથી.
અચ્છા, તો આવી આવી અવારનવાર ઘટના થાય તો માણસો કેટલા સુરક્ષિત?
શું કરું? હા, તો હું એ જ કહું છું કે આમ માણસ અમારા જેવા ગરીબ માણસ શું કરી શકે?
હમ
હવે આવી રીતે વેરા પડવા માંડે તો આનું કાંઈક કરો અને આનો ગોતો તો થાય તમારા જેવા
હમ. અચ્છા, એમના તમારી શું માંગ છે? આ જે લોકો મળી જાય જેને આ કર્યું તો તમે શું સજા આપવા માંગો છો?
તો ધન્યવાદ કહેવાય, એ ધન્યવાદ કહેવાય. તમે તમે ભગવાન તમે કેવા એ તમારે તમને ખબર હોય કે સજા શું એને દેવાય.
હમ
આખી જિંદગીમાં બીજું માણસ સાંભળે ને એ રસ્તો લઈ લઈ ન શકે, એ રીતની સજા એને હોવી છે.
હમ અચ્છા
આમાં સજા કમ સજા ન હોય.
અચ્છા. હમ એટલે
આવા આવા બસા ફૂલડું કહેવાય, ફૂલડું તો આ કોઈ ઉંમર લાયક કહેવાય બિયા?
હમ અચ્છા
આપણા બસામાં આવી રીતે કરે તો એની સજા કેવડી હોવી જોઈએ?
હા અચ્છા, તો તમે અ, એ બાળકીના શું થાવ તમે?
નાની થાવ ભાઈ, નાની દીકરી.
નાની થાવ. તો બીજા લોકો બધા હોસ્પિટલ છે અત્યારે?
બસ કોઈ બીજા નથી. છોકરો અને એનો બાપો એને કે પોલીસ થાણે લઈ ગયા છે, અને સોડી એકલી છે ને એની માં છે, બે માં દીકરી છે અત્યારે દવાખાને.
અચ્છા, અને છોકરાને, એના બાપાને ને બધાને?
કોઈ હે એ કે દવાખાને ઓલા લઈ ગયા છે પોલીસ થાણે, એ ક્યાં લઈ ગયા છે એ કાંઈ ખબર નથી.